નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four News Vadnagar. Mehsana જિલ્લામાં બીજી વાર જનતાની દારૂબંધી માટે રજૂઆત થઈ. પહેલા મોઢેરા પોલીસ સ્ટેશન હદમાં દારૂબંધી માટે રજૂઆત થઈ હતી અને આજે ફરીવાર લાડોલ પોલીસ સ્ટેશનના હદમાં રણસીપુર ગામે દેશી દારૂના ઠેકા ઉપર ગામની જનતાએ જનતા રેડ કરી છે. લાડોલ પોલીસ સ્ટેશનના હદમાં દારૂ જુગાર હજુ પણ બેફામ ચાલે છે તેવું ગામના લોકોનું કહેવું થાય છે. લાડોલ પોલીસ સ્ટેશન પીઆઈ ગંજુબાને લેખિત રજૂઆત કરી હોવા છતાં દારૂ ધંધા બંધ થતા નથી, જેથી ગામની પ્રજાએ જનતા રેડ કરવી પડી. વહીવટદારના પેટનું પાણી પણ હલતું નથી. જ્યાં જિલ્લાની એલસીબી રેડ ના કરી શકી ત્યાં રણસીપુર ગામની જનતાએ જનતા રેડ કરવા મજબૂર થવું પડ્યું. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં દેશી દારૂના અડ્ડાઓ વર્ષોથી ધમધમી રહ્યા હતા, જેના કારણે યુવાધન દારૂના વ્યસનમાં બરબાદ થઈ રહ્યું હતું. ઘણા પરિવારો રસ્તે રઝળતા થઈ ગયા હતા અને ગ્રામજનોના ત્રાહિમામ પોકારી ગયા હતા. આ બુટલેગરોના ગ્રામજનો કહેવા છતાં તો બુટલેગરો ધાક ધમકીઓ આપતા હતા, જેથી ગ્રામજનો રોષે ભરાયા હતા અને જનતા રેડ કરવા મજબૂર બનવું પડ્યું હતું. આવા તો ઘણા દેશી વિદેશી દારૂના અડ્ડાઓ લાડોલ પોલીસ સ્ટેશનના હદમાં વિસ્તારમાં ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે.